જય સ્વામિનારાયણ. શ્રી શાસ્ત્રીય સ્વામી ધર્મપ્રસાદ દાસજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે FYBA Sem1 એમાં આપણે મુખ્ય ગુજરાતી પેપર નંબર 2, જે વ્યાકરણ સર્જન લેખન કૌશલ્ય 1 છે, એનો આપણે આજે અભ્યાસ કરીશું. તેમાં પ્રથમ એકમ છે, પ્રથમ યુનિટ છે, એ નિબંધ લેખનનો છે. નિબંધ લેખન વિશે આપણે સૌ વિદ્યાર્થી મિત્રો તમે જાણો જ છો કે કઈ રીતના લખી શકાય છે, કઈ રીતના હોય છે, અને અત્યાર સુધી તમે અભ્યાસમાં નિબંધ લખતા જ આવ્યા છો અથવા પરીક્ષામાં પૂછાયેલા નિબંધોને તમે વિસ્તારથી સમજાવેલો પણ છે. તો આપણે વધુ સરસ રીતે કઈ રીતે નિબંધ લખી શકીએ એને આજે આપણે સમજ મેળવીશું. તો નિબંધ કેવી રીતે લખવો જોઈએ તેની પ્રાથમિક સમજણ આજે આપણે મેળવીશું. આજના ભણતરમાં સમયમાં નિબંધ લેખન એક મહત્ત્વપૂર્ણ વિષય બની ગયો છે, જેનાથી વિદ્યાર્થીની કલ્પના અને લેખન શક્તિની પરીક્ષા થાય છે. વિદ્યાર્થી જીવનમાં એવા ઘણા પ્રસંગો આવે છે જ્યારે નિબંધ લેખનની જરૂરિયાત હોય છે. આવી જ નિબંધ લેખનની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અમે આપના માટે અહીં અલગ અલગ વિષયોના નિબંધને લાવીશું, જે વિદ્યાર્થીને ખૂબ જ ઉપયોગી બને છે. આ લેખ વતી અમે આપણને નિબંધ એટલે શું અને તે કેવી રીતે લખાય છે એની પ્રાથમિક સમજ મેળવશું. પહેલું તો નિબંધ એટલે શું તેને સમજીએ આપણે. ઘણા લોકોને મનમાં આ પ્રકારનો પ્રશ્ન થતો હોય છે કે નિબંધ એટલે શું અને તે કેવી રીતે લખાય. અહીં અમે આપને નિબંધ વિશે આસાન ભાષામાં સમજાવીશું. સામાન્ય રીતે જોઈએ તો નિબંધ એ એક ગદ્યનો પ્રકાર છે. નિબંધનો અર્થ થાય છે બાંધેલું, અર્થાત એક તાતણે બંધાયેલું. કોઈ પણ નિબંધ સમાન ભાવ અને લેખન પદ્ધતિથી લખાયેલો હોય છે. વિશેષ વિષય પર નિબંધ લખવાનો અર્થ થાય છે કે તે વિષયના સંદર્ભમાં ગદ્ય સ્વરૂપમાં એવી માહિતી પ્રદાન કરવી જે વાંચનાર વ્યક્તિ સરળતાથી તે વિષયને સમજી શકે. સરળતાથી નિબંધને સમજી શકાય તે માટે તેની લેખન પદ્ધતિ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. પહેલાં તો નિબંધ એટલે શું? તો કે એક તાતણે એક પહેલાં તો જોઈએ તો કે એક ગદ્યનું જ સ્વરૂપ છે. નિબંધ છે એ ગદ્યનું સ્વરૂપ છે, જેને પેરેગ્રાફ અથવા ફકરા વાઇઝ લખવામાં આવે છે. બીજું, તે એક સાથે લખવામાં આવતું હોય છે, એ અલગ અલગ હોતું નથી. કોઈ પણ એક વિષયને લઈને જો એને સમજાવવામાં આવે અથવા પોતાનું લેખન છે એ સારા અર્થમાં સુંદર રીતે સમજાવ્યું હોય તેને નિબંધ કહેવામાં આવે છે. અને બીજું ખાસ જરૂરી છે કે આપણી લેખન પદ્ધતિ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે કે તે સારી હોવી જોઈએ. બીજું, એક સુંદર નિબંધ લેખન કઈ રીતે અથવા કેવી રીતે લખશો એની આપણે સમજ મેળવીએ. એક સુંદર નિબંધ લખવા માટે ઘણા બધા પરિબળો અસરકારક હોય છે, જેવા કે વાક્યનો ઉપયોગ, નિબંધની લખાઈ, ભાષાનો ઉપયોગ અને નિબંધનું બંધારણ. એક સુંદર નિબંધ આ બધા પરિબળોનો સુગમ સમન્વય છે. નિબંધના અહીં ચાર પરિબળો સમજાવવામાં આવ્યા છે, ચાર કે પાંચ છે. જેમ કે નિબંધ છે એ કંઈ અક્ષરોનું બનેલું નથી, નિબંધ છે એ વાક્યની બનેલું છે. બીજું, નિબંધની લંબાઈ એટલે કે તેમનું સમજાવટ કેવડુંક છે એના ઉપર વધુ ધ્યાન છે. અને ત્યાર પછી છે એની ભાષા કેવા પ્રકારની એમાં ઉપયોગમાં કરવામાં આવી છે. અને ચોથું છે નિબંધનું બંધારણ, કે તેમાં કયા કયા પોઈન્ટ વાઇઝ આપણે સમજાવેલું છે એ મહત્ત્વનું છે. ત્યાર પછી આપણે જોઈએ તો વાક્યની નિબંધ લેખન પર અસર. નિબંધ લેખનમાં વાક્યની લંબાઈ અને તેનો પ્રયોગ ખૂબ જ મહત્ત્વનો છે, ખૂબ જ મહત્ત્વ રાખે છે. વાક્યની લંબાઈ ઘણી વધારે કે સાવ થોડી ન હોવી જોઈએ. એટલે કે નિબંધ તમારો છે બહુ વિસ્તૃતમાં ન હોવો જોઈએ કે ન શોર્ટમાં હોવો જોઈએ, કારણ કે ટૂંકો હોવો જોઈએ. પોતાનું નિબંધ છે એ એમની મર્યાદાની અંદર જ હોવું જોઈએ. નિબંધની લંબાઈ તે એક વિષયને ટૂંકમાં ગદ્ય સ્વરૂપમાં સમજાવવાની પદ્ધતિ છે, જેથી તે ખૂબ જ લાંબો કે સાવ ટૂંકો પણ ન હોવો જોઈએ. વિદ્યાર્થી માટેની લંબાઈ આવશ્યકતા અનુસાર જ હોવી જોઈએ. ત્રીજું છે નિબંધ લેખનમાં પ્રયોગ થનારી ભાષા. નિબંધમાં ઉપયોગમાં લેવાતી ભાષા એકદમ સરળ અને વાંચનાર વ્યક્તિને તે સરળતાથી સમજી શકે તે પ્રકારે હોવી જોઈએ. સાથે તેમાં ભાવ પણ પ્રદર્શિત થવો જોઈએ. એટલે કે આપણે કોઈપણ વસ્તુ લખીએ છીએ તો સામેવાળી વ્યક્તિ જે વાંચનાર છે તેને સરળતાથી સમજાઈ જાય તેવી હોવી જોઈએ. ત્યાર પછી છે નિબંધ લેખનનું બંધારણ કેવું હોવું જોઈએ? તો કે કોઈપણ નિબંધ લેખનની પ્રક્રિયાને ત્રણ પ્રકારમાં વહેંચી શકાય છે, જેમાં પ્રથમ પૂર્વ ભૂમિકા આવે છે, બીજા ક્રમે વિષય વિસ્તાર આવે છે અને ત્રીજા ક્રમે નિષ્કર્ષ આવે છે. તો કે નિબંધ લખીએ છે તે આખા નિબંધના ત્રણ પ્રકાર હોય છે અથવા ત્રણ એમના તબક્કા હોય છે, કે એ ત્રણ વિભાગમાં નિબંધ છે એ વહેંચાયેલો છે. પૂર્વ ભૂમિકા એટલે કે જે નિબંધમાં તમે કહેવા માંગો છો તેનું સારાંશમાં, ટૂંકામાં તમે અગાઉ કહી દો છો કે નિબંધની અંદર આવું હશે. બીજો એવો છે વિષય વિસ્તાર, કે તમે જે વિષય ઉપર કહેવા માંગો છો તેનું વિસ્તૃત માહિતી એ નિબંધમાં એ હોવું જોઈએ. નિષ્કર્ષ એટલે કે આ તમને શું કહેવા માંગે છે એ હોવું જોઈએ. પૂર્વ ભૂમિકામાં નિબંધના વિશે થોડીક માહિતી આપો જે વાંચવાથી નિબંધ વાંચનારને થોડોક ખ્યાલ પણ આવે કે વિષય બાબતે અને કંટાળો પણ ન આવે.
પછી છે વિષય વિસ્તારમાં નિબંધના વિષયના સંદર્ભમાં લખવાનું હોય છે. અહીં કોઈ પણ ફકરાની લંબાઈ અતિ વધારે ના થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. આને પહેલાં થોડા પોઈન્ટ બનાવીને થોડા ખ્યાલ પણ આવે વિષય બાબતે અને કંટાળો પણ ન આવે. બનાવીને અલગથી રાખી પછી નિબંધમાં ફકરા સ્વરૂપે લખી શકાય છે. એટલે કે આપણે જે સમજાવીએ છીએ અથવા જે લખીએ છીએ તેનો પેરેગ્રાફ છે અતિશય મોટા ન હોવા જોઈએ, એટલે કે ટૂંકાય ન હોવા જોઈએ, મીડિયમ સાઇઝના હોવા જોઈએ કે જેમાં જે પોઈન્ટ અલગ આમે તમે જે નિબંધ સમજાવો છો એ વિસ્તારને પણ અલગ અલગ પોઈન્ટમાં ડિવાઈડ કરી શકો છો અને એ ડિવાઈડ કર્યા પછી પણ તમે એને એના પેરેગ્રાફ વાઇઝ, એટલે કે એના પોઈન્ટ વાઇઝ તમે થોડું થોડું સમજાવી શકો છો. ત્યાર પછી છે નિષ્કર્ષ, જે નિબંધનું તારણ દર્શાવે છે અને કંઈક કિસ્સામાં તે આપનો અભિપ્રાય પણ માંગતો હોઈ શકે છે. તેની લંબાઈ પણ વધારે ના હોવી જોઈએ. સરળ અને સટીક ભાષાનો ઉપયોગ આવશ્યક છે. એટલે એ નિષ્કર્ષ એટલે કે જે આપણને નિબંધ લખેલું છે એનું છેલ્લે તારણ આપવામાં આવે છે અથવા આપણે આગળ માંગે છે કે તમારા વિચારો આમાં શું કહેવા માંગે છે એમ એ સમજાવે છે. નિબંધમાળામાં ગુજરાતીમાં આપણે લખીએ તો અહીં અમે આપને જુદા જુદા અને ઉપયોગી વિષય પર નિબંધ આપીશું જે વિદ્યાર્થીને પરીક્ષા અને અન્ય સ્પર્ધામાં ખૂબ જ ઉપયોગી બની શકે છે. અમને આશા છે કે આપને અમારા દ્વારા આપવામાં આવેલી આ ગુજરાતી નિબંધમાળામાં નિબંધમાં ગુજરાતી આવશે. પસંદ આવે તો અન્ય લોકો જોડે શેર કરવા વિનંતી છે. એટલે કે જે નિબંધો આપણે અત્યાર સુધી એક્ઝામમાં નિબંધો લખતા જ આવ્યા છીએ અને કોઈકને કોઈક એવા વિષયો હોય છે કે જેના વિશે આપણે આપણા જ ખ્યાલો રજૂ કરીએ છીએ. એટલે અહીં અલગ અલગ નિબંધો આપેલા હશે જે તમારે તમારી જાતે એ નિબંધ લખવાના છે. આવી જ રીતના આપણે જ્યારે એક્ઝામમાં નિબંધ આવે છે ત્યારે એ નિબંધોને આપણે આપણી સૂઝ અને આપણી ભાષા અથવા એને પોઈન્ટ વાઇઝ આપણે સમજાવીને આપણે આગળ લખીશું. અસ્તુ.